Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું વેજિટેબલ પુડલા, જે ચણાના લોટના હોય છે. તો એના માટે આપણે અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એક ટમેટું લીધું છે, બે ડુંગળી લીધી છે, લીલા ધાણા, બે લીલા મરચાં એ તીખા છે એવા લીધા છે. અહીંયા અડધી ચમચી જેટલા અજમા, સ્વાદ મુજબ મીઠું, અડધું લીંબુ અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડે એનો ઉપયોગ કરશું, તેલ અને પાણી. તો ચાલો આપણે એનું બેટર બનાવીને અડધી કલાક સુધી એને રાખશું આપણે. તો લોટને આપણે એક વાસણમાં લઈ લેશું. અડધું લીંબુ આપણે ઉમેરી દઈશું આમાં. પાંચ ચમચી જેટલી હિંગ, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને બેટર બનાવી લેવાનું છે. અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને અત્યારે આપણે ઘાટું જ બેટર રાખશું, કારણ કે આપણે ટમેટાને ખમણીને ઉમેરવાના છે અને આપણે ડુંગળી પણ ખમણીને ઉમેરશું, એટલે એમાંય પણ પાણી છૂટે છે. એટલે પછી જ આપણે ટમેટાં ડુંગળી ઉમેર્યા પછી જ આપણે થોડું પાણીની જરૂર પડશે તો ઉમેરશું. આને ઢાંકીને અડધી કલાક સુધી આપણે રેસ્ટ થવા દેશું. આપણે બે ભાગ કરી લીધા છે, એને સાઈડ ઉપર લઈ અને આપણે પહેલાં ડુંગળીને ખમણી લેશું. અહીંયા આપણે ડુંગળી ખમણીને સાઈડ ઉપર રાખી દીધી છે. હવે ટમેટાને ખમણી લેશું. તમે ઝીણા ઝીણા સુધારીને પણ ઉમેરી શકો છો, પણ ખમણીને ઉમેરે તો વ્યવસ્થિત એવું સરસ મિક્સ થઈ જાય ને આ પુડલા ખાવાની ખૂબ મજા આવે છે.
અહીં આપણું બેટર રેસ્ટ થતું હતું, એટલે કે બેટરને આપણે બનાવીને રાખ્યું એને અડધી કલાક થઈ ગઈ છે. તો હવે આપણે ટમેટાં ખમણેલા એ પણ ઉમેરી દઈશું, ડુંગળી પણ ઉમેરી દઈશું, લીલા મરચાં ઉમેરી દઈશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, અજમા આપણે મસરીને ઉમેરી દઈશું, લીલા ધાણા ઉમેરી દઈશું ને આપણે અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરશું. એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. પહેલાં આપણે વેજીટેબલ ઉમેરી અને સરસ આપણે મિક્સ કરી દઈશું. હજી થોડુંક એવું ઘાટું લાગે છે ને તો થોડુંક પાણી ઉમેરશું આપણે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પુડલાને તૈયાર કરી લઈશું. થોડું આપણે તેલ લગાવી દઈશું ને હવે આપણે જે બેટર બનાવેલું એ ઉમેરી દઈશું. આવી રીતે આપણે સરસ પાથળી દેવાની. આની અંદર તમે ગમે તે વેજીટેબલ તમને જે ભાવતું હોય એ ઉમેરી શકો, કોબી, બટેટા, ગાજર ગમે તે ઉમેરી શકો. થોડુંક આપણે ઉપર પણ તેલ લગાવી દઈશું. ઉપર એકદમ સરસ કોરું કોરું ડ્રાય થઈ જાય પછી આપણે પુડલાની સાઈડને બદલાવી લેવાની. પહેલાં ધીમે ધીમે કિનારીએથી આપણે પુડલાને ઉખેડવાનો આવી રીતે, પછી જ એને ઉથલાવાનો. બધી સાઈડથી ધીમે ધીમે આપણે ઉખેડી અને પલટાવી લેવાનો. તો મસ્ત એવો આપણો પુડલો એક સાઈડ તૈયાર થઈ ગયો. હવે બીજી સાઈડ પણ સરસ આપણે પકાવી લેશું. બે સાઈડ અલટ પલટ કરી અને સરસ આપણે પુડલાને પકાવી લેવાનો છે.
અહીં આપણો પુડલો તૈયાર થઈ ગયો છે, તો એક ડીશની અંદર આપણે લઈ લેશું. આવી જ રીતે આપણે બીજા બધા પુડલા તૈયાર કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા વેજિટેબલ પુડલા. આ પુડલા તમે દહીં સાથે પણ ખાઈ શકો, ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો અને ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.